મહેસાણા જિલ્લાના કડી શહેરમાં આરોગ્યનું તીર્થધામ કડી સોનાની દડી એટલે કે ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કડી ને તાલુકાની જનતાને આરોગ્યની સેવામાં અવિરત ચાલીસ વર્ષ પૂર્ણ કરી એકતાલીસ વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે ભવ્ય ઉજવણી કરી મેઘા રક્તદાન કેમ્પ કેન્સર સપ તપાસ સેવા યજ્ઞ ઓપીડીની નિઃશુલ્ક ચાર્જ દવાઓમાં વીસ ટકા રાહત એક્સ સોનોગ્રાફી લેબોરેટરી વીસ ટકા રાહત સમગ્ર બોડી ચેકઅપ પચાસ ટકા રાહત જેનો ઇતિહાસ ચાલીસ વર્ષ જૂનો છે આ હોસ્પિટલની શરૂઆત અડતાળીસ વર્ષ પહેલાં ઓગણીસો સિત્યોતેરમાં કડી પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના થઈ હતી અત્યારે છેલ્લા બાવીસ વર્ષથી હોસ્પિટલની મેનેજમેન્ટ કમિટી શ્રી જગદીશ એન પટેલ બાપુ શ્રી નીતિનભાઈ આર પટેલ શ્રી દિલીપભાઈ પી પટેલ શ્રી પોપટલાલજી પટેલ શ્રી શૈલેષભાઈ બી પટેલ શ્રી હરીશભાઈ બી પટેલ શ્રી શૌરીનભાઈ પરીખ શ્રી ચિત્રંજનભાઈ એ પટેલ ગોપાલભાઈ એલ પટેલ વિનોદભાઈ આર પટેલ શ્રી જગદીશભાઈ બી પટેલ મેનેજમેન્ટ કમિટીના સભ્યો દ્વારા ખૂબ જ સરસ વહીવટ કર્યો અને ભાગ્યોદય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ એન્ડ મેડિકલ કોલેજનું આયોજન કર્યું હોસ્પિટલમાં પિસ્તાળીસથી પચાસ જેટલા ડૉક્ટરો સેવા આપે છે એમ ચૌદ જેટલા ડૉક્ટરો ચોવીસ કલાક સેવા આપે છે ચારસો પચીસ બેડ અને અત્યાધુનિક કેથલેપ્સ સાથે આઠ જેટલા મોડ્યુલર ઓપરેશન થિયેટર બનાવ્યા ત્રણ આઇસોલેશન રમ સાથેની સુવિધા ઉપલબ્ધ છે આજે આરોગ્ય ક્ષેત્રે વટવૃક્ષ બનીને ઊભું છે ડૉક્ટર પરેશ વ્યાસા મેડિકલ ડિરેક્ટર સરોવદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર ભાગ્યોદય હોસ્પિટલ ખાતે આજે ભાગ્યોદય હોસ્પિટલના ચાલીસ વર્ષ પૂરા થયા છે અને આ જે ચાર દાયકાની સેવા પછી આજે એકતાલીસમાં વર્ષે આજે પ્રવેશ થઈ રહ્યો છે એ નિમિત્તે ભાગોદય હોસ્પિટલમાં જ આપણી સર્વોદય બ્લડ બેંક ખાતે આજે રક્તદાનનું એક સુંદર આયોજન કર્યું છે જેમાં કડીની ઘણી સંસ્થાઓએ ભેગા થઈને એમાં ભાગ લીધો છે અને આજના દિવસમાં લગભગ એંસીથી સો રક્તદાન થવાની અમારી ગણતરી છે એની અંદર અને આ સૌ રક્તદાન આપ સૌ જાણો જ છો કે શેના માટે રક્તદાન કરવું જરૂરી છે આજે થેલેસેમિયાના બાળકો જે લોકોને જન્મજાત લોહીની ઉણપથી જીવન આખે જીવન પર્યંત એમને લોહીની જરૂર પડે છે એવા સર્વોદય બ્લડ બેંકે આપણે એવા અઢીસો બાળકોને દત્તક લીધા છે અને એ લોકોને દર મહિને આપણે ફ્રી ઓફ ચાર્જ એમને રક્ત પૂરું પાડીએ છીએ એ સિવાય પણ અકસ્માત સર્જરી પ્રસુતિ કેન્સરના દર્દીઓ એ બધાને જ નિયમિત રીતે બ્લડની વારંવાર જરૂર પડતી હોય છે એટલે ડિમાન્ડ અને સપ્લાયનો બહુ મોટો ગેપ છે એટલે એ ગેપને પૂરો કરવા માટે રક્તદાન એ બહુ જ જરૂરી છે અને એના માટે સૌ લોકોને મારી નમ્ર વિનંતી અને પ્રાર્થના છે કે જે લોકો શક્ય હોય એ લોકો આમાં રક્તદાનમાં એક ભાગ લે અને એક સામાજિક ઉત્તમ સામાજિક જવાબદારી પૂરી કરે અને આજે ભાગ્યોદય હોસ્પિટલને અને એમના ટ્રસ્ટીઓને અને મેનેજમેન્ટને જે આટલું સુંદર આયોજન કરી રહ્યા છે હવે તો મેડિકલ કોલેજ પણ હવે આપણા ગામમાં શરૂ થઈ રહી છે Todo el lo એક સપ્તાહ સુધી કામો કરવા જઈ રહ્યા છીએ જેવા કે મેગા રક્તદાન કેમ્પ પણ આજે આપણે યોજ્યો છે કેન્સર તપાસ એસસીજી સાત ડોક્ટરની આપણા ત્યાં આવી હતી એ પછી મેગા ઓપરેશન જે પીએમ જે વાયમાં ગવર્મેન્ટે જે ચાર્જ નક્કી કરેલા છે એમાં દરેકે દરેક પેશન્ટને આપણે એ ચાર્જથી સાત દિવસ સુધી ઓપરેશનો કરીશું આ એક અમારો ટ્રાયલ છે કદાચ અમે આમાં જો સક્સેસ થઈશું તો આના વર્ષ દરમિયાન પણ અમે ચાલુ રાખીશું અને ભાગવૃદયે હોસ્પિટલ ધીરે ધીરે જે ચાર્જ અત્યારે જે ચાર્જથી કામ કરે છે એનાથી પણ અડધા એનાથી પણ અડધા ધીરે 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 કરી અમારી ગણતરી એક એવી છે કે એકાદ વર્ષમાં આ હોસ્પિટલમાં કેશ કાઉન્ટર જ ના હોય એવો પણ અમારો ટ્રસ્ટીકનો વિચાર છે અને એ એમાં અમે ઘણું કામ કરવા જઈ રહ્યા છીએ બીજું આજે દવાઓ એક્સરે એમાં પણ વીસ ટકાની રાહત આપણે આપીએ છીએ સમગ્ર જે બોડી ચેકઅપ છે એમાં પણ લગભગ આપણે પચાસ ટકાની રાહત આપીએ છીએ આ કેમ્પમાં સાત દિવસ સુધીના અભિયાનમાં આપણી પાસે તમામ કડીના નાગરિકો આપણી સાથે છે તમામ સેવાભાવી સંસ્થાઓ આપણી સાથે છે જેવી કે રોટરી ક્લબ હોય જેસીસ હોય આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય રેડ ક્રોસ છે લાયન્સ છે માલગૃહ પરિવાર અમારો છે એવા દરેકે દરેક તાલુકા સમગ્ર તાલુકો એના દરેક સભ્યો આપણા બીજેપીના એ બધા આપણને સહકારમાં છે અને બહુ જે સરસ એક સપ્તાહ ઉજવવા આપણે જઈ રહ્યા છીએ